ભાઈ છે. આજે મહેશભાઈ કસવાલાના ગઢમાં ગાબડું પડ્યું છે ત્યારે પૂરું આત્સંગ, અરે હાદુળભાઈ, ત્યાર પછી આપણે અરજણભાઈ પૂર્વ સરપંચ, ત્યાર પછી બાબલુભાઈ, ત્યાર પછી દિલુભાઈ પટગીર. આજે મહેશભાઈ કસવાલાના ગઢમાં ગાબડો પડ્યો છે અને આત્સંગ ગામની અંદરથી 100 જેટલા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. સૌને ખૂબ ખૂબ આવકારું છું, ખૂબ ખૂબ અભિનંદન કરું છું આમ આદમી પાર્ટીમાં આખા આત્સંગ ગામનો. બાપાઈ જાદવ પૂર્વ સરપંચ આત્સંગની અંદર આખું ગામ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યું છે. સૌને હું આજે આવકારું છું. આનંદની લાગણી છે. હવે ઘડીક સાંભળો ભાઈ, બતાવી આવો લાઈનમાં. આશ્રમની અંદરથી 100 જેટલા કાર્યકર્તા આમ આદમી પાર્ટીમાં જોડાય છે, એમનું સ્વાગત કરું છું. ભાઈ આવો દાદા, welcome. આમ આદમી પાર્ટી તમારું સૌનું સ્વાગત કરે છે પરિવાર. ભાઈ આવો, આ દાદા ભાઈ આવો. ભાઈ આવો દાદા. નહીં નહીં, એને હું કામ હવે આજ કરવાનું છે આપણે. હા, ભાઈ આવો, ભાઈ આવો. હા, આમ આદમી પાર્ટી બાળકો શીખે આખા આશ્રમની અંદરથી. નહીં, પછી આપું, આવી જાઓ. જાઓ જાઓ, લઈ જાઓ. આગળ બહાર આપો
આગળ હાલો, આગળ હાલો, છોકરાઓ લઈ જાઓ, છોકરાઓ લઈ જાઓ.
ભાઈ, એને આમ આપો, બહાર આપો એને. ઉલટા આપો, ઉલટા. હાલો, અમારે દુલાભાઈ, આમ આદમી પાર્ટીમાં તમારું સ્વાગત છે દુલાભાઈ. દુલાભાઈ વાત. હા, ખૂબ ખૂબ અભિનંદન.